ઉનાળુ બાજરી માટે સરકારશ્રીની કીટની એક યોજના કરવામાં આવી હતી. એ સતત આજ તો 20 દિવસથી ચાલતી હતી. એમાં ખેડૂતો પાસેથી 350 રૂપિયા લેતા હતા, બે બોરી કોઈ ઓર્ગેનિક ખાતર આપતા હતા, એક ડીએપીની નાની બોટલ આપતા હતા, એક બાજરીની બોટલ આપતા હતા. બરાબર, આ વસ્તુ રહી આપતા હતા કે આજે વાવેતરનો ટાઈમ છે, બટાકા ખોદવાનો ટાઈમ છે, રાયડો વાઢવાનો ટાઈમ છે, બાજરી વાવવાનો ટાઈમ છે, તો ખેડૂતોને એવું કહેવામાં આવે છે કે સવારમાં વહેલા 6 વાગે આવી અને લાઈને થશો તો આપને ટોકન મળશે, નકે ટોકન નહીં મળે. અમે અહીં આવ્યા એટલે અમે એમ કીધું કે ભાઈ આજે શું મળશે? તો કે આજે પ્રોમનું ખાતરનું કટું એક જ મળશે ઓર્ગોનિક, બે નહીં મળે. તમને વસ્તુ ઘટાડી નાખવામાં આવી છે અને કિંમતમાં ખાલી 30 રૂપિયાનો જ ઘટાડો કરવામાં આવ્યો છે. તો કીધું ભાઈ તમે 30 રૂપિયાનો ઘટાડો કરી અને 320ની કિંમત લો છો, એમાં અમને કોઈ વાંધો નથી ખેડૂતોને. તો કે ના, તો કીધું તમે અમારું પાકું બિલ ફાડો. તો કે પાકું બિલ નહીં ફાટે.